હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ છની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ચૌદ, મારું પુસ્તક. વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલી પ્રવૃત્તિ માત્ર નમૂનારૂપ ગણી તમારા શિક્ષક શ્રી કહે તે મુજબ તમે કોઈ પણ બીજા પુસ્તક વિશે માહિતી પણ લખી શકો છો. તો ચાલો શીખીએ પ્રવૃત્તિ નંબર ચૌદ, મારું પુસ્તક. અહીંયા આપના મિત્ર અને શિક્ષકની મદદ વડે શાળા અને વર્ગના પુસ્તકાલયના પુસ્તકો વાંચવાના છે. જે પુસ્તક આપને ગમ્યું હોય તેમાંના કોઈ એક પુસ્તકની નીચે મુજબની વિગત લખવાની છે. પુસ્તક વિશે લખેલી આ માહિતી તમને મદદ કરનાર મિત્ર અને શિક્ષકને બતાવવાની છે. આપ આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ દરમિયાન પસંદ કરેલ પુસ્તકની માહિતી વર્ગ અને પ્રાર્થના સંમેલનમાં રજૂ કરવાની છે. સૌપ્રથમ જોઈએ તો પુસ્તકનું નામ છે સૌરાષ્ટ્રની રસધાર. લેખકનું નામ છે શ્રી ઝવેરચંદ મેઘાણી. પુસ્તકની કિંમત છે એકસો સિત્તેર રૂપિયા. તમારે અહીંયા તમે જે પુસ્તક લીધું છે તેના વિશે લખવાનું છે. પુસ્તકના કુલ પાનાની સંખ્યા છે એકસો એંશી. પુસ્તકમાં આપેલા કુલ પ્રકરણો છે ચોવીસ. આ પુસ્તક આપને કઈ રીતે વાંચવા મળ્યું? તો મને આ મારી શાળાના પુસ્તકાલયમાંથી મળ્યું હતું. વાંચન દરમિયાન તમને પુસ્તકની કઈ કઈ બાબતો ગમી? તો લખીએ તો વાંચન દરમિયાન મને ઝવેરચંદ મેઘાણીએ જે રીતે વાતને ઢાળ આપેલો છે અને જે રીતે નવલકથા અને સત્ય ઘટના પર આધારિત વાર્તાઓને રસપ્રદ બનાવે છે તે બાબતો મને ખૂબ ગમે છે. આ ઉપરાંત શૌર્ય, વીરતા અને બલિદાનની વાતો મને ખૂબ જ ગમી. પુસ્તકનો સાર જોઈએ તો આ પુસ્તક સૌરાષ્ટ્રના જીવન, સંસ્કૃતિ અને લોકકથાઓને પ્રકાશમાં મૂકે છે. આ પુસ્તકના પ્રારંભિક ભાગમાં સૌરાષ્ટ્રના વિભિન્ન નગરો, ગામો અને સ્થળોની વિશેષતાઓને રજૂ કરે છે અને સૌરાષ્ટ્રના વિવિધ વિસ્તારોની જીવનશૈલી, પરંપરા અને લોકપ્રિય કથાઓનું વર્ણન છે. સૌરાષ્ટ્રના લોકોના જીવન, તેમની સર્જનાત્મકતા અને સામાજિક સમસ્યાઓનો પણ પુસ્તકમાં સાર આપવામાં આવ્યો છે. મેઘાણીની વિવિધ લોકો સાથે સંવાદ દ્વારા તેમના અનુભવો અને લાગણીઓને વ્યક્ત કરે છે. લેખક વિવિધ લોકકથાઓ, મૂળ માન્યતાઓ અને પરંપરાઓને સમગ્ર દ્રષ્ટિ સાથે રજૂ કરે છે. આમાં સૌરાષ્ટ્રનો ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસો પણ દેખાય છે. મેઘાણીની લેખન શૈલીની સૌરાષ્ટ્રના લોકોની શ્રેષ્ઠતા અને ઊંચાઈનું વિશ્લેષણ કરે છે. સૌરાષ્ટ્રની રસધાર સંયુક્ત રીતે સૌરાષ્ટ્રની જ્ઞાતીયતા અને ધર્મને ઉજાગર કરતી અને ગુજરાતી સાહિત્યમાં એક અનોખું સ્થાન ધરાવતી રચના છે. અહીં આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર ચૌદ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ છ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.